નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ વિરડિયા આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે અભ્યાસ કરી રહ્યા હતા ધોરણ નવ વિષય વિજ્ઞાન પ્રકરણ પંદર અન્ન સ્ત્રોતમાં સુધારણા. હવે આ અન્ન સ્ત્રોતમાં સુધારણાની અંદર આપણે ખૂબ જ મહત્ત્વના કેટલાક પ્રશ્નો વિશે અભ્યાસ કર્યો અને આજે આપણે એવો જ એક મહત્ત્વનો પ્રશ્ન કે જે પ્રશ્નનું નામ છે વનસ્પતિના પોષક તત્વો સમજાવો. પરીક્ષામાં પૂછાઈ શકે એવો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે વનસ્પતિના જુદા જુદા પોષક તત્વો વિશે માહિતી આપો અને આ પોષક તત્વો ક્યાંથી પ્રાપ્ત થાય છે એમના વિશે સમજૂતી આપો. મિત્રો, આ પ્રશ્નને વિગતવાર સમજતા પહેલાં જો ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેશો, જેથી કરીને અમારા દ્વારા જે પણ કાંઈ નવા વિડીયો અપલોડ કરવામાં આવે એ તમારા સુધી નોટિફિકેશન દ્વારા મળી રહે. ઉપરાંત આપણે તમામ ધોરણોના તમામ વિષયોના વિડીયો લેક્ચર છે એ પ્લેલિસ્ટમાં મૂકેલા છે, એટલે તમે તમારા મિત્રો, સગા સંબંધી, ભાઈઓ બહેનો, શાળાના મિત્રોને શેર કરજો, જેથી કરીને એમને પણ ઘરે બેઠા લાભ લઈ મળી શકે. તો કે છે વનસ્પતિના પોષક તત્વો સમજાવો, તો પોષક તત્વોની આવશ્યકતા એટલે કે પોષક તત્વોની જરૂરિયાત શા માટે છે? તો કે છે કે વનસ્પતિઓને પોતાનો યોગ્ય વૃદ્ધિ કરવી હોય, યોગ્ય વિકાસ કરવો હોય અથવા તો તંદુરસ્ત રહેવું હોય તો એના માટે એમને પોષક તત્વોની જરૂરિયાત રહે છે. આપણે શું કામ ખોરાકની જરૂરિયાત રહે છે ભાઈ? અને ખોરાકની અંદર પણ આપણે જુદા જુદા પોષક તત્વો યુક્ત જ ખોરાક કેમ લઈએ છીએ? કારણ કે આપણા વૃદ્ધિ, વિકાસ કે આપણી રોગ પ્રતિકારક શક્તિને જાળવી રાખવા માટે, તંદુરસ્ત વિકાસ માટે. તો બસ એવી જ રીતે વનસ્પતિઓને પોતાના વૃદ્ધિ, વિકાસ કે તંદુરસ્ત રહેવા માટે પોષક તત્વોની આવશ્યકતા એટલે કે જરૂરિયાત રહેલી છે. ચલો, પોષક તત્વોની જરૂરિયાત છે તો સમજાઈ ગયું કે ભાઈ પોષક તત્વોની જરૂરિયાત શું કામ છે? વૃદ્ધિ, વિકાસ કે તંદુરસ્ત રહેવા માટે. પણ હવે બીજો પ્રશ્ન થશે કે આ પોષક તત્વોની પ્રાપ્તિ એટલે કે આ પોષક તત્વો એ વનસ્પતિ મેળવશે ક્યાંથી? પોષક તત્વો છે એ વનસ્પતિ ક્યાંથી પ્રાપ્ત કરે છે, ક્યાંથી મેળવે છે? તો કહી શકાય કે વનસ્પતિઓને ત્રણ સ્ત્રોતમાંથી પોષક તત્વો પ્રાપ્ત થાય છે. કયા કયા ત્રણ સ્ત્રોતમાંથી પોષક તત્વો પ્રાપ્ત થાય છે? તો એક છે હવા, બીજું છે પાણી અને ત્રીજું છે જમીન. બરાબર? અહીંયા મેં તમને બતાવેલા છે, હવાની અંદર બે છે, ઓક્સ કાર્બન ડાયોક્સાઇડમાં કાર્બન અને ઓક્સિજન, પાણીમાં છે હાઇડ્રોજન, બાકી nitrogen, phosphorus, potassium, calcium, magnesium, sulphur ઉપરાંત ઝીંક, આયર્ન, મેંગેનીઝ, બરાબર બરાબર મોલિબ્ડેનમ, ક્લોરીન વગેરે, કોબાલ્ટ વગેરે જેવા તત્વો છે એ જમીનમાંથી પ્રાપ્ત થાય છે. એટલે આમ વનસ્પતિઓને ત્રણ સ્ત્રોત હવા, પાણી અને જમીન એટલે કે ભૂમિમાંથી પોષક તત્વોની પ્રાપ્તિ થતી હોય છે. આવશ્યક પોષક તત્વોની સંખ્યા. ચલો, વનસ્પતિને પોતાના સારા એવા વૃદ્ધિ વિકાસ માટે, સારા એવા તંદુરસ્ત વિકાસ માટે કેટલા પોષક તત્વોની જરૂરિયાત રહે છે? તો વનસ્પતિને સારા એવા તંદુરસ્ત વૃદ્ધિ વિકાસ માટે આશરે સોળ જેટલા પોષક તત્વોની જરૂરિયાત રહે છે. આપને એક ગુણમાં હેતુલક્ષીમાં પૂછાઈ શકે કે વનસ્પતિને કેટલા પોષક તત્વોની જરૂરિયાત રહે છે. મિત્રો, દસમા ધોરણ માટે પણ આ મુદ્દો ખૂબ જ અગત્યનો છે, એટલે યાદ રાખો. ચાલો, કયા પોષક તત્વો ક્યાંથી મળે? તો હવામાંથી આપણને, એટલે કે સોરી, હવામાંથી વનસ્પતિને કાર્બન મળશે, બીજું ઓક્સિજન મળશે. તો હવામાંથી વનસ્પતિને બે પોષક તત્વો પ્રાપ્ત થાય છે, હવા અને ઓક્સિજન. બીજું છે પાણી. તો પાણીમાંથી વનસ્પતિને એક પોષક તત્વ પ્રાપ્ત થશે, કયું? હાઇડ્રોજન. મુખ્યત્વે કયું? હાઇડ્રોજન. અને જમીનમાંથી વનસ્પતિને તેર જેટલા પોષક તત્વો પ્રાપ્ત થાય. કુલ સોળ, સોળમાંથી બે હવામાંથી એટલે કેટલા વધ્યા? ચૌદ. એમાંથી એક પાણીમાંથી એટલે કેટલા વધ્યા? તેર. તો તેર પોષક તત્વો જમીનમાંથી મળે. હવે આ તેર પોષક તત્વોના પાછા બે પ્રકાર છે. બૃહદ પોષક તત્વો એટલે કે ગુરુ પોષક તત્વો, બરાબર? ગુરુ પોષક તત્વો એટલે કે જે તત્વોની જરૂરિયાત વધારે છે, બરાબર, જે વધુ પ્રમાણમાં જરૂરી છે એને કહેવામાં આવે છે ગુરુ પોષક તત્વો. તો ગુરુ પોષક તત્વોમાં કોણ કોણ આવશે? તો કે નાઇટ્રોજન, મેગ્નેશિયમ, સલ્ફર, કેલ્શિયમ, પછી ફોસ્ફરસ, પોટેશિયમ. આ તત્વોની જરૂરિયાત ખૂબ જ વધારે પ્રમાણમાં રહે છે અને જેની જરૂરિયાત વધારે પ્રમાણમાં રહેતી હોય એને બૃહદ અથવા તો ગુરુ પોષક તત્વો કહેવાય. અને બીજું છે સૂક્ષ્મ પોષક તત્વો અથવા તો લઘુ પોષક તત્વો, કે જેની જરૂરિયાત વનસ્પતિને ઓછી માત્રામાં અથવા તો અલ્પ પ્રમાણમાં રહેતી હોય તો એને લઘુ પોષક તત્વો કહેવાય. દાખલા તરીકે manganese, boron, iron, zinc, copper, molybdenum અને ક્લોરીન. તો આવા પોષક તત્વો એટલે કે સાત પોષક તત્વોની જરૂરિયાત ઓછા પ્રમાણમાં રહે છે અને છ પોષક તત્વોની જરૂરિયાત વધારે પ્રમાણમાં રહે છે. એટલે છ ને સાત તેર, તેરને એક ચૌદ, ચૌદને બે સોળ. તો આ રીતે આપણે આખો આ ચાર્ટ યાદ રાખી શકાય છે.
આ પરથી સ્પષ્ટ થાય છે કે વનસ્પતિને જમીનમાંથી તેર પોષક તત્વો, પાણીમાંથી એક અને હવામાંથી બે આવશ્યક જરૂરી પોષક તત્વો પ્રાપ્ત થાય છે. જમીનમાંથી જે તેર પોષક તત્વો મળે છે એમાંથી મેં તમને કીધું કે છ તત્વો વધારે માત્રામાં જરૂરી છે, એટલે કે એનું પ્રમાણ વધારે જરૂરમાં હોય છે, એટલે કે વધુ પ્રમાણમાં પ્રાપ્ત થવા જરૂરી હોય છે, એટલે એને કહેવાય બૃહદ અથવા તો ગુરુ પોષક તત્વો. અને છ જતા રહે એટલે બાકી વધ્યા સાત, તો સાત તત્વોની જરૂરિયાત ઓછા પ્રમાણમાં હોવાથી એને કહેવામાં આવે છે સૂક્ષ્મ પોષક તત્વો અથવા તો લઘુ પોષક તત્વો. ત્યારબાદ નવો મુદ્દો એમાં ને એમાં કે ભાઈ પોષક તત્વોની ઉણપ, ઉણપ એટલે કે ખોટ, એટલે કે અછત વર્તાય તો, એટલે કે જે પોષક તત્વોની જરૂરિયાત છે એ પોષક તત્વો પૂરતા પ્રમાણમાં ન મળે તો શું થાય? તો કે છે કે પોષક તત્વોની ઉણપને કારણે વનસ્પતિઓની પ્રજનન એટલે કે નવા પુષ્પના સર્જન માટે, નવા ફળ ફૂલના સર્જન માટે, વૃદ્ધિ માટે કે રોગો સામેની સંવેદનશીલતા એટલે કે રોગનો સામનો કરવાની જે ક્ષમતા છે તો એની દેહ ધાર્મિક એટલે કે એ જે પ્રક્રિયા છે એના ઉપર આડઅસર પડે છે. પરિણામે ટૂંકમાં પોષક તત્વોની ઉણપ સર્જાવાને કારણે એની પ્રજનન ક્ષમતામાં ઘટાડો થાય એટલે ઉત્પાદનમાં ઘટાડો થાય, એનો યોગ્ય રીતે વૃદ્ધિ વિકાસ થઈ શકતો નથી. અને બીજું કે જે રોગ પ્રતિકારક ક્ષમતા છે એ રોગ પ્રતિકારક ક્ષમતા ટકી રહેતી નથી. એટલે તમે આ ચિત્રમાં જોઈ શકો છો કે આ છોડ છે એનો યોગ્ય રીતે સારી રીતે વૃદ્ધિ વિકાસ થયેલો જોવા મળતો નથી. તો એને આવા પોષક તત્વો જમીનને આપ આવા પોષક તત્વો છે એ વનસ્પતિને આપવા કેવી રીતે? વનસ્પતિને જે સોળ પોષક તત્વો છે એમાંથી હવા અને પાણીમાંથી તો સમજી ગયા, પણ જમીનમાંથી જે જરૂરી પોષક તત્વો છે એ વનસ્પતિને આપવા કેવી રીતે? તો એના માટે કહે છે કે ખાતરની જરૂરિયાત રહે છે. વનસ્પતિને પોષક તત્વો પૂરા પાડવા માટે ખાતરની જરૂરિયાત રહે છે. તો કહે છે કે વધારે પાક ઉત્પાદન મેળવવા માટે એટલે કે પ્રજનન ક્રિયાનો દર વધારવા માટે, સારા એવા વૃદ્ધિ વિકાસ માટે, રોગ પ્રતિકારક ક્ષમતા વધારવા માટે એ વનસ્પતિને જરૂરી પોષક તત્વો આપણે પૂરા પાડવા પડે. તો એ પૂરા પાડવા માટે જમીનમાં પોષક દ્રવ્યો ઉમેરવા છાણિયું ખાતર, બરાબર, છાણિયું ખાતર અથવા તો લીલો કૃષિ પડવાશ કે પછી અન્ય કોઈ રાસાયણિક ખાતર છે એ આપણે જમીનમાં ઉમેરવું પડે કે જેથી કરીને જમીનમાં પોષક તત્વોની ગુણવત્તા પ્રમાણ જળવાઈ રહે અને વનસ્પતિને જરૂરી પોષક તત્વો છે એ પોષક તત્વો સારા પ્રમાણમાં શું થઈ શકે, પ્રાપ્ત થઈ શકે.
તો મિત્રો, આ પ્રશ્ન જો પરીક્ષામાં આપણને પૂછાય તો આ પ્રશ્નની અંદર આટલી માહિતી તમે લખો કે ભાઈ વનસ્પતિમાં પોષક તત્વોનું મહત્ત્વ, તો આપણને પૂરા માર્ક્સ મળી શકે. ત્રણ કે ચાર ગુણમાં ટૂંક નોંધ પૂછાઈ શકે. તો આ વિડીયોમાં આટલી માહિતી રાખીશું. વધુ માહિતી આવનારા વિડીયો લેક્ચરમાં મેળવીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.